શાસિત દીવ અવરાચીન પર્યટન સ્થળ તરીકે જાણીતું છે. પર્યટક કેન્દ્ર તરીકે દીવ તો જાણીતું છે, એટલું જ એનું મહત્વ એક ઐતિહાસિક નગરી તરીકે પણ ધરાવે છે. હિન્દુ ધર્મમાં દીવ ટાપુ પૌરાણિક પ્રસિદ્ધ છે. શિવપુરાણની રુદ્ર મહિનાના જે સ્તોત્ર છે તેમાં ઉત્તરખંડમાં દીવનો ઉલ્લેખ કરાયો છે. પોર્ટુગલ શાસનમાંથી ઓગણીસો એકસઠમાં દીવ મુક્ત થયું અને ઓગણીસ ડિસેમ્બરના દિવસે દીવવાસીઓ દીવ મુક્તિ દિનની ઉજવણી કરે છે. વિગતે માહિતી મેળવીએ અમારા આ અહેવાલમાં. દમણ અને દીવ ભારતનો ભૂતપૂર્વ કેન્દ્રશાસિત પ્રદેશ હતો. ભારતની મુખ્ય ભૂમિ પરનો સૌથી નાનો કેન્દ્રશાસિત પ્રદેશ હતો. આ વિસ્તારમાં દમણ જિલ્લા અને દીવ જિલ્લાનો સમાવેશ થતો હતો, જે ભૌગોલિક રીતે ખંભાતના અખાતથી અલગ હતા. આશરે ચારસો પચાસ વર્ષ પહેલા ગોવા, દીવ અને દમણમાં પોર્ટુગલોએ શાસન સ્થાપ્યું હતું. આ સ્થળો દરિયા કિનારે આવેલા હોવાથી ભૌગોલિક પરિસ્થિતિ અહીંથી યુરોપ સાથે વેપાર વાણિજ્ય માટે સાનુકૂળ હોવાથી તેઓએ અહીં વસવાટ કર્યો હતો. ભારતને આઝાદી મળી ત્યારે અને ત્યારબાદ પણ આ પ્રદેશો પર પોર્ટુગીઝો શાસન કરતા હતા. ડિસેમ્બર ઓગણીસ ઓગણીસો એકસઠના દિવસે ભારત સરકાર દ્વારા લશ્કરી કાર્યવાહી કરી આ પ્રદેશો આઝાદ કરવામાં આવ્યા હતા. બે હજાર ઓગણીસમાં દમણ અને દીવને તેની નજીક આવેલા દાદરા અને નગર હવેલી કેન્દ્ર શાસિત પ્રદેશમાં ભેળવી દેવાનો ખરડો પસાર કરાયો હતો, જે છવ્વીસ જાન્યુઆરી બે હજાર વીસથી અમલમાં મુકાયો હતો.
કે મારા માનવા મુજબ પોર્ટુગીઝ શાસન, પોર્ટુગીઝ સરકાર પાકિસ્તાનને ગોવા, દમણ અને દીવ એ ત્રણ પેકેટ ભેટમાં પાકિસ્તાનને આપવાના હતા, જેના કારણે માનનીય જવાહરલાલ નહેરુજી આપણા વડાપ્રધાન હતા, તેમણે રાતોરાત નિર્ણય લઈ અને ગોવા, દમણ, દીવને આઝાદ કરાવ્યું. દીવ આઝાદ થયું ઓગણીસ બાર ઓગણીસો ને એકસઠ. એ વખતે જનમત લેવામાં આવેલો અને અમારી દીવ દમણ ગોવાની પ્રજાએ જુદા રહેવા માટે જનમત આપેલો, જેથી કરીને ગોવા, દમણ, દીવ એક સ્ટેટ બન્યું. મે ઓગણીસો સત્યાસીની અંદર ગોવા સ્ટેટ બન્યું અને દમણ અને દીવને યુટીનો દરજ્જો આપવામાં આવ્યો. ગોવા, દમણ, દીવ સ્વતંત્ર થયા પછી નો ડાઉટ એક લોકશાહીની ઢબે અમને એક જીવવાનો એક સોનેરી મોકો મળ્યો છે, વોટિંગનો પાવર મળ્યો છે.
ઓગણીસો બાસઠમાં દીવ આઝાદ થયું. દીવ જ્યારે આઝાદ થયા પછી દર વર્ષે આ ઓગણીસમી ડિસેમ્બરને ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. દીવ મુક્તિ દિન પાછળ ઘણા બધા ક્રાંતિકારી લોકોના કામ છે અને અત્યારે માફ કરજો, મારે યાદ કરવા પડે નાસરને. સુએજની નહેરમાં સુએજની નહેરમાં નાસર હતા, એમને પણ દીવ મુક્તિ દિનમાં સારો એવો ફાળો આપેલો. શું કામ કે જો નાસરે પોર્ટુગીઝની બોટોને રોકી ન હોત તો આપણે મુક્ત હજી ન થઈ શક્યા હોત, કારણ કે એમની પાસે એવા અદ્યતન સાધનો હતા.
પારસીઓ ઈરાનથી પોતાનો ધર્મ બચાવવા પવિત્ર અગ્નિ લઈને દીવના નાગવા બંદરે આવેલા અને અહીંથી વીસ વર્ષ બાદ ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંમાં સંજાણ બંદર ગયા. દીવની પારસી અગિયારી તેમજ પારસવાડો ઉપરાંત આજુબાજુનું પ્રભાસ ક્ષેત્ર આજના કોડીનાર વિસ્તારમાં પણ પારસી કુટુંબ હમણાં સુધી વસ્યા હતા. દીવના ઇતિહાસમાં પારસીઓનું પ્રદાન જો ન ગણીએ તો અધૂરું ગણાય. આઠમી સદીની શરૂઆતમાં પરમાર રાજાઓએ, ખાસ કરીને પરમાર વછરાજે દીવી જીવતી વિસ્તાર વધાર્યો. ત્યારથી દીવનું નામ દીવકોટ પડ્યું. આમ કાળની અનેક થપાટો વચ્ચે વિકસતું, નાશ પામતું અને પુનઃ વિકાસ પામતું ઇતિહાસની તવારીખમાં જોવા મળે છે.
ઘણો બધો થઈ ગયો છે, એ ના ના પાડી શકાય. દીવમાં અત્યારે સ્માર્ટ સિટીના હિસાબે ફક્ત ને ફક્ત અત્યારે રોડનો પ્રોબ્લેમ છે. જનતાને આજે શું જોઈએ? પાણી, લાઇટ અને સુરક્ષિત સુરક્ષા. દીવમાં સુરક્ષા છે, ક્રાઇમ રેટ ટોટલી ઝીરો છે. અમને ખાધા ખોરાકી નીચે પણ અત્યારે મળી રહે છે, એમાં કોઈ સવાલ આવતો નથી. દીવ એ જાલંધર રાજાની ભૂમિ કહેવાય છે. જાલંધરનો વધ કૃષ્ણ ભગવાને સુદર્શન ચક્રથી કરેલો હતો અને અત્યારે જાલંધરનું મંદિર કે જેનું ફક્ત શિર જ છે, એ સમરસની ઉપર એ મંદિર આવેલું છે. વર્ષો પહેલાંનો ઇતિહાસ છે, જો કે ઇતિહાસ મેં વાંચેલો નથી, પણ લોકવાયકા મુજબ.
પોર્ટુગીઝ સરકારની વિશિષ્ટતા એ હતી કે માનો કે ભાવનગર વેજીટેબલમાં જે ઘી તૈયાર થાય એ વાયા હોંગકોંગ થઈને અહીંયા આવે તો પણ એ મૂકી દે, ભાઈ આમાંથી દરેકે આટલું લેવાનું છે, એમાં કોઈ વધારે ન લે. અને એ નીતિથી પ્રજા જીવતી હતી. આજની તારીખે દીવ ઓગણીસ ડિસેમ્બરને અમે એટલી ભવ્ય રીતે ઉજવીએ છીએ, એની એટલી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે. પાંચ દસ દિવસનો કાર્યક્રમ હોય, એની અંદર લોક ડાયરા, લોક સંસ્કૃતિ, અનેક પ્રકારની રેસ, દોરડા કૂદ, મહેંદી હરીફાઈ, તરણ સ્પર્ધાઓ, બોટની સ્પર્ધાઓ વગેરે અનેકવિધ કાર્યક્રમો થાય છે.
કેન્દ્રશાસિત દીવ અવરાચીન પર્યટક કેન્દ્ર તરીકે મહત્વ ધરાવે છે. એટલું જ મહત્વ એક ઐતિહાસિક નગરી તરીકે પણ ધરાવે છે. હિન્દુ ધર્મમાં દીવ ટાપુ પૌરાણિક પ્રસિદ્ધ છે. શિવપુરાણની રુદ્ર મહિમામાં ઉત્તરખંડમાં દીવનો ઉલ્લેખ છે. પોર્ટુગલ શાસનમાંથી ઓગણીસો એકસઠમાં દીવ મુક્ત થયું. ઓગણીસ ડિસેમ્બરના દિવસે દીવવાસીઓ દીવ મુક્તિ દિનની ઉજવણી કરે છે. મિતેશ પરમાર, ગીર સોમનાથ.